આ હરખા કેટલા દાડે પાણી વાળી હોય, પૈ જ રહેતો નહીં. આ વળી મફતનું પાણી આવે નેનું એટલે તો જપતો જ નહીં મારો ઓછું. બીજા નંબર જ આપવા જતો નહીં પાણીમાં. આ પેલો પાણીની વાટ જોઈ રહ્યો ને હુકાય છે મારે. ભાઈ બોરનું પાણી એ લેલું પણ પૈસા નહીં. આ તો હરખાને લઈ નાખો. ઓહો, દલિયાના ઈંડા. પૈસા તો નહીં પણ કે ઈંડા તો ઉઠાવવા પડશે. હજી વાણ પોટલી બધી જ જાઉં, એકલા તો મજા નહીં આવે. હરખાન લઈ લો ભેગું, હરખો ચોરી કરામ તો આવશે મારો ઓળશી એનો. એ વટા, કેટલા દાડે તમે તો પાણી વાળો બીજા કોઈ નંબર જ આપવા દેતા નહીં.
એ તો આ નહીં દેખાતું પોણી વાળ્યું હજુ અમારે તો આટલું બાકી હજુ.
પણ તમે તો કેટલા આ નેર આવી તારનું તમે પાણી.
હવે સગજમાં મેળા ના મારો પાવ તો અમે પૈણશું.
અરે એ વાત જાજે, તમે આ નેર આવી તારનું પાણી વાળ્યું, હજુ તો પૈ જ રહેતા નહીં. રાત પડે એટલે બંધ કરીને ઘેર ના આવી જો, અને સવારે દાડો ઉગે એટલે આવી જો પાણી વાળવા. હા,
તે હવે આટલું છે, રાત ના કરો, પટી જાય એટલે તમને જ આલશું.
પણ આવું ના ચાલે યાર, અમાર પાછળ બધું હુકાય હે યાર.
જે હુકા તમે શું કરો, બોર બનાવી દો ને હો.
આ બોર છે પણ પૈસા જોવું કે બોરમાં લાલવા કલાક વાળીના પૈસા.
આ મફતું વાળું હોય, પૈસા તો કાઢવું પડે.
પણ તમે તો રાતમાં રાતમાં તો પી રે, પણ રાતી ફાટે તમે ઘેર જતા રહો.
રાતે કોઈ ના રે ઠંડી.
ચમ ના રે ભાઈ, પાવું હોય તો પછી રહેવું એ પડે તો તાર.
તમે મગજ ખાધા કરજો ને,
ચમ મગજ આજ પૈ રહેજો તો રેલો મૂક આપી લે.
ત્યાં જ પટી જાઓ. અમે અમાર કાપી લેજો હો.
અને વટા હું કહું, પેલા દલિયાના ઈંડા પડે રાતે ઉઠા બાગ.
હું કહો, ઓહો, કઈડા થાય તો દોનત તમારી ચોરીમાં જ રહી લાગે હો.
એટલે પૈસા નહીં યાર.
તે ના હોય તો ચોરી કરવાની એંડોની. મારું નામ આપવા હોય તો હું પોણી વાળું ફટલાઈ પેલા મારું નામ આલી કે તું જશે ઓમો.
તારો અમે તું ચિયા તાર ચોરી નહીં કરી.
ના સાચું કહું, હું કરું પણ એટલી બધી નહીં કરતું, હવે નહીં કરતું.
હો, તું તો શરીફ થઈ ગયો.
શું કહેતા હતા કેજો એંડા
હોવે.
મારે અડધો ભાગ આલવો પડે.
તો શું ના પાડી અડધા ભાગની તો?
સાચું કયો,
તારું હું આશા કરીને ખોટું કહેતો હોય છે લે.
મારા કઈનો ઢગલા જોઈ જોઈને જીવ બળી જતો હતો.
આ તો મારા હાલ નજર પડી અને પૈસા થઈ રહ્યા એટલે કીધું લઈ જઈને ઘેર ના છે.
કેટલા ઢગલા પડાય ખબર? બે પેલી સાઈડ, એક આરો ને એક આરો, ચાર. પણ ચાર તો ના ઉઠાવ હોય.
બધા અમે થોડું થોડું ઉઠાઈએ.
પણ દલો ભાત આપણા ઘરના નહીં.
એટલે ઘરનો મત કરાય, ઘરનામાં પટી જાય બધું.
હા સાચી વાત નહીં, આમ તો ઘરના આપણા ઉપર શક્ય ના કરી.
અરે તો ખબર પડશે, થઈ પડશે, હાલ તો નહીં કે.
હા, અને ખબર પડે તો એ અંદર અંદર દબાઈ દેવાનું, અમે લઈ ગયા લાલ દેવું ભાઈ પૈસા એમ કહી દેવાનું.
હા, કે પૈસા ખૂટ્યા હતા આપણો, તે હું શું કરવું કે?
હા એ ચોર ના છે, રાતે રાખો, દાડા ના મજા. કોકના કોક તો જોઈ જાય, ઈંડો બિંડો ચાર લેવા આવ્યું ને કોઈ. આ ચમચ તો ભાવ ઈંડોમાં જ હોય. હું ઓહો,
હા, અને હું કહેતો આજ પહેલે મારે રેલો સીધો આબા છે ને યાર, ઉકાય હે.
આઈ જા હવે, મારે તો કોઈ ઘણું નહીં, કલાક બસ.
તમે તો રાતી પોણી નહીં વાળતા હતા.
રાતે સાચું કહું, મને બીક લાગે, પેલો કૂતરો ને સાલું બાલું બધી બોલે ને એટલે.
હા, તો બીક લાગી જઈ. હા, મને બીક લાગતી નહીં, તમને બીક લાગે?
સાચું, મને કૂતરોની બહુ બીક લાગે છે, રાડું કરતો હોય કૂતરો.
લ્યા અરખા તાર બીવો હતો તાર શું કરશો તમે એમ કહેજો પેલા મને.
હું બીવો, આ પટ્ટી ગયું વાળી રે, હવે થોડું હો.
એ તો પણ દાડા દાડા વાળી કે રાતી વાળી એનું નામ કહેવાય કે પોણી વાળી.
હું કહેતો હતો આ બીવાનું હું ખોટું બોલે, પણ રાતે પોણી બંધ થઈ જાય.
આવો રાતે બંધ થાય. અલ્યા નેર તો હેડી આવે, બંધ ના થાય કોઈ દાડો. એ તો બંધ થાય તો એક મહિનો બંધ થાય, અને આવે તો આપણી લાઈનમાં એક મહિનો પાણી આવે.
હું છોડ્યો હાલો આવો.
અરે સોડિયો નહીં હાલતો
કાલે રાતે અમે આયા હતા તે પોણી બંધ, હે કોરી કટ લેર પડી.
એ તો પછી દાડો તો ના આવે, આગળ બધા પાવન ના હોય.
રાતે રાતે રાતની વાત કરું.
હા તે પણ મહિનો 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 પાણી વારો આવે તો પછી આગળ બધા બાકી ના હોય. તમારે બાકી છે, અમારે બાકી છે.
હું કહું સગન બા, હવે એક પોણી વાળ્યું, હવે એક પોણી વાળવાનો ઘઉં વઢાવા આવશો મજૂરી?
આ સેકન્ડ ભાઈ જો વાઢી છે લે. શું કીધું ફરી બોલજે.
ઘઉં વઢાવા આવજો કીધું મજૂરી.
ચારસો રૂપિયા થશે.
ઓહો, ચારસો ચોખ્ખું જ લે. હા, આ કરીએ કોણ સમજ્યું? ચારસો જુઓ કે
ડબલ કહેવા દે એટલે એનો કેદ ના વાટવાનું.
હું કહું બસો આલે, એક થેલી લઈ જાય.
ના ના ભાઈ, એવું મારે કોઈ કરવું નહીં.
નહીં લેતા તમે?
ના, આપણે ચારસો રૂપિયા આલજે ને.
ના મેળાવો.
હા તાર ના મેળાત કોઈ નહીં. હોજી હું આવું પછી તાર પેલું કરીએ. અરે આ ભૂલી આવી ગયો
ઓહો, એક ડો
હું જાઉં તાર.
હાલ જો યાર, રાતે તો બહાર જવાનું, આ ચોરી આજે જ કરવી પડશે પા પૈસા જોઈને. એ સગન બા, આટલા હું કહું, રાતે મારે બહાર જવાનું, આજ કરી દેવી ચોરી હાલ.
બોલ બોલ, શું થયું? હા ચમનની અંદર હશે તો
હવ એ ચમન તો શું ખબર અંદર પહેરી રહ્યું છે, ઓય આવે છે બોડામાં પાવડો લઈને પડતું કરવાનું.
હેડ તને ઉઠાઈ લઈએ તારે. હેડજી.
હા હારું, ઉઠાઈ લે, ઠેલી પડી.
હા લે ઠેલી તો હ લે તાર, આ ઠેલી લે લે તું, હું ભરું ફટફટ.
હા જોજો પા, આજુબાજુ જોજો કોઈ હોય ના.
અને તું તો જબર બોતી હે લે.
હા જો તોડ નાખ્યું મેં, નહીં બોધ્યું.
રાગ રાગ.
આ મારું શું હો દલાજીનું હોય છે તો
હા પણ એવું ના કરાય, બધું લેવાનું ને એવું બધું ના કરાય.
શું ના કરાય. એ ખાઈ લો તમે, ચાલુ કરજો ભરવાનું.
રાગે રાગે લેવું. લે લે.
માં ચપ્પલી ના ભરી નાખતા અંદર.
અરે ચંપલ ઓય મી લઈ લે લે, પકડ તું પકડ.
લો હું પકડું, ફટફટ ભરો. હવે આસ્તે આસ્તે નહીં, ઓમ નોખો કહો.
અલે હા કા કેમ તો આવે એવું છે.
હારેડો પકડજો ફટફટ, નોખો મોટી મોટી નોખો કે ઉપર
અરે બધી એવી લે લે,
કોઈ આવા ના હો.
તું જોજે આજુબાજુ જોતો રહેજે.
ઓ તારી, આ બે જબર મંડે છે દલાના એંડા ફરવા જો.
ભરો કે ફટફટ ભરો કે ચમન, આ સગનભા ભરો ફટફટ.
હા હા, દલાન કેવું પછી આ ચોર જ આપણા ઘરના છે ને, આ બીજા કોઈ પારકા નહીં, ઘરના જ ઉઠાવે છે. ભરો ભરો, દાબીને ભરો, તે તારા હાલ તો ભરો. માં દલાન બોલાવીને આવું ને પછી તમારી વાત છે. એક કોરા પોણી ચાલુ છે ને એક કોરા એંડા ભરે છે હોય તો કોના વિશ્વાસ મેલ્યા તો વહેલા આપણને પટાઈ નાખી કે. હાલ તો બોલવું નહીં, બાની ને
અરે હોજરી ફાટી જાય ભાઈ, ભાઈ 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 હવે કરશું બીજી વાર કોક કરો માં ફાટી જાય કોકની.
મને ચાલે પાછું.
હા, ભલા ઈંડા જબર પડે આવું આજ તું તો ઓલે ભળા ભળા કરતો આવું.
ચો ફરી તું, ચો ફરી?
ઈંડા જોવા તું મારા ઈંડો ચાલે તો તું
બધું ભેડી નાખ્યું.
કોને ભાઈ ભેળ બનાવી ખા બોલાયો
અરે પેલો સગન્યો ને પેલો ઓઢો બે તારા એંડા પર આ હું હાથ ચડાઈને થાચ્યો, એવો દોડ્યો, એંડા બેંડા દોડ્યો હું.
ચોમાં ભરવી રે
એ તારા શેઠે કાલ ઉતારેલા છે ને એ એ ભરી છે, પોણી કરે પાયે જાય છે, ભરે જ હોય છે.
ઓવા ઢગલા બે ત્રણ પડાય. અલે આ તારી આ વાણે વિચારે ના કરે કે દલાલ છે તારા
શી ખબર આ તો ઘરના ઘરના ચોર પડી ગયા છે કે લે દલા? હા,
હોટા પડશે રે, આ હોટા પડ્યું કોના હાથ નાખ્યો મને. લે હેડ તું હેડ. આ આવું અઢોઈ ગયો ને મોટી પાઘડી તો તું આજ આલુ તું જો.
પણ ખબર નહીં પેલા મોટી પાઘડી સગન્યા ખબર નહીં પડતી હોય.
એ એ ચોર છે, એક નંબરનો ચોર થઈ ગયો. એ
હા તો હું હારું કે પાડીએ, હું પાછો આવે પાછું એમ કીધું નહીં.
નહીં કે બરોબર ભરવા દે, આ બર્તન ભરતા હોટાઈને આવું તું જો. લેટ ફટફટ હેડ.
બા ભાઈ આ હેડવાન કરજો તમે, આટલું ઘણું લ્યો.
એના ઉપરાંત
એ પુરાયું એ હું નતો
અલ્યા હું છે લે દલ્યા, હું છે
કોને પૂછે ચોરી કરો લે? હા, કોને પૂછે ચોરી કરો?
અલ્યા, હું છે લે? મને તો ચો મારવા વાજુ હું છે એમ તો કે.
બાગડી મોટી બાગડી તું સુધાર લે, હવે સુધાર. આ કોકને ઈંડા ચોરી લે તું.
હાય અલ્યા, મને વાને કીધું તું કે વીસ રૂપિયા આલું પાણી ઘેર નાખજો. હાય
અરે હાય, ફરી ગયા રે તો.
ભાઈ દલાભા વાત તો હંભળો મારી.
બોલ બોલ,
ઓયને કીધું તું મને કે આટલી થેલી ઉપડાવજે.
શું કીધું તું?
અલ્યા
આ ગળીમાં આ ક્યાં ગળ્યો હતા? બે બે હતા, મેં જોયા તમે. અને
ભાઈ
અલે આ દલા,
તમે તમે કોણ
પણ હું તો પોણી વાળું વાટલો જો અને વાત
બધું બધું ભેગું કર્યું.
મારી વાત પર દલા, મેં તો શું કીધું તું?
હા,
હા, કે બે ભરી છે, એક નહીં બે ભરી છે.
કીધું તું. હમ
હા,
પણ હું વાઘા રવા દો કહો.
અલ્યા એ તમને મારે તો પૈસા આલવાન કહેતો તો મન કે આ ભરાવો ને તમે ઉપાણી ઘેર નાખતા જજો, વીસ રૂપિયા આલુ પોટલી પીવા છે. હું તો લાલચમાં ભરાવીને ઉપાણી ઘેર હેડ્યો.
એ ચું જુઠ્ઠું બોલે, મારા ઉપર જુઓ પોટલી નોમ લઈ.
આમાં એ બંધ થા બંધ થા. આ ચમડ્યો ને રાત દાડો એંડોમાં જ ફરે.
આ તમને આ જોઈ ગયો કઈનો ઊભો ઊભો જોઈને ભાઈ મને બોલાવા આવ્યો.
અલ્યા પણ આ તો ક્યાંક એંડા મને દલાભાઈ કે મુકો દલાભાઈ કીધા છે નાખવા પૈસા આલવાનું
ઓય ઉભો ઉભો જોઈ રહ્યો, બે ભરતા હતા. અમાર સગન બંધ થા.
દાલાબા હું તો નિર્દોષ છું, મને તો અને બધું કરાવરાયું.
પડશે. એ જુઠ્ઠું ના બોલે તું.
તમે બે બે ચોર જ તો મને ખબર હે તમારી ચોર તારા પર.
અરે અરે
પતા કરી એંડા લઈ ગયા, હારે જ લઈ ગયા છે.
આને ગયડો થાય મહેડો થાય, મને મારવો મારતો મને શરમ આવે. હા,
અરે દલા તું તો હું આમ
અરે હું નહીં ના
આ ચોરી, આ ચોરીઓ કદી
દલા વાત કરી યાર.
વાઘ ભલવા દો કલ આ ચોર થઈ ગયું પાછળ.
અમે
પેલા એક હું ઠોકું.
લે લે માર
એ ખબર નહીં પડતી તાર તાર
ના પેલા જો
અલે તમને યાર હું તમે બીજા ઉપર નાશ નાશ કરો યાર.
તાર તાર તું ગયડો થઈ ગયો એટલે શું થઈ ગયું રે?
અરે એનો કે વીસ રૂપિયા આલુ પોટલી ના તું તાર કે ઘેર નાખતો જજે.
ચોરે, આ ચોર, આ ચોર ગયડો થયો, સુધા સુધા લગી રે.
અમે નહીં, અમે તું સગનના ગયડો છે તું વીસ રૂપિયામાં આવો ટોપો કર તો હું તો માનતો જ નહીં દલા. આ રહ્યા ને બે થી બે, એક નહીં બે, આ પીવા માટે તાતું કર્યું છે.
હવે આ ચોર સાહેબ એક નંબરનો ચોર હાર્યો.
અરે હવે હું વીસ રૂપિયા મને આલતો હતો એટલે તો હું હેડ્યો નાખવા ઘેર કે ઘેર જતા પાણી કે પાણી નું કહેવા હું આવ્યો તો તે કે ઘેર જતા હતા ભરાઈને લેતા જજો વીસ રૂપિયા તમને આલુ પોટલી ના.
આ શેડા એને કરવા મોડે ઓના ઓના મો તો
હજુ હજુ જે આ મોનવા તૈયાર હલે, હજુ મોનવા તૈયાર હાલે.
સાચી વાત.
આ લાલ બે
અરે
અરે
લાફા અમે
મોનતા નહીં, કોઈને
મારી આબરૂ
મોની જાય
કરાવી.
કાઢો યાર.
તરત.
મને બહુ ચોરી હું તને બહુ ચોરી હું છે.
પણ હું તો પોણી વાળતો હતો,
એટલે તમે દલાલ ક્ષેત્રમાં હાથ નાખો ને બરોબર, બાકી આ હાથ કાપી નાખું તમારો તો ખબર હે તમને.
આ તમે શું દીધું અમારા શેડાઈ નીકળી જોઈ.
આ તો બે ઘરના નીકળે એટલે કે દલાલ કહેતા કહેતા હું હાલ દેત ને તો દોઢ સુધી બસરી બહાર આવો ભાઈ.
તો મેડો હેડો મારા અહીંથી એનો કરો જોડો
તમે શેઠા નહીં હોય.
મારા ક્ષેત્ર તો આવવાનું હતું.
પણ હું તો પોણી વાળું.
એ પોણી આલ દેજે તું મને, હું જઉં.
આ બેટા ચોરી ચોરી બસ દલાલ ક્ષેત્ર ભારી, એટલે દલાલ ક્ષેત્રમાં તમને તો ખબર હે હજુ. સારું કર્યું તમને કહેવા આવ્યો. આ બધું ઉઠાઈ જતા તારે બે બે રે.
આ તો તે ઉઠાઈ જ ગયો દલા. આ તો હું ભાળી ગયો તે સારું કેવાય. હું દોડી પાવ કેવા આવ્યો તને.
બપોર ટ્રેક્ટર લઈને સીધા ભરવાવાળી વાર રાખવી. હેડ હેડ આપણે બપોર ટ્રેક્ટર લઈને તરત ખાઈને તરત આપવું હોય તો.
અરે
સગન ભા વાત કહું,
અલ્યા સગનભાઈ માર ખવડાય હજુ તો કેટલું વાત કોઈ કોઈ કરી રહ્યો હું.
માં હું કહું મલમલા પૈસા લો કે પાછળ તો હજુ બળી જાય.
અલ્યા હું આવડો મોટો તો મારી શરમ રાખી નહીં નોવાની.
અને પેલું ચમન્યું કઈ જોઈ ગયું તું? હું નતો કહેતો એન્ડોમાં જ હશે.
એ ચમનનો ચપચપ હારો હારો જોઈ ગયો નહીં.
પા તમે તો જબ્બર ફરી ગયા હો.
ફરી જવું પડે એકબીજા માથે નાખવું પડે તો બચી.
હવે તમારા અંગા ચોરી મન કોઈ દાડો કહેતા નહીં, હું નહીં આવી તમારા અંગા ચોરી બોરી કરવા.
પણ હું તને નતું કીધું રાતી રાશ.
હવે આબુ જ નહીં તમારા અંગા. તમે તો શું મારા પર બધું નોચ્યું તું
અરે તાર ઉપર નાખવું પણ હું મોટો તું ને આમ પેલું એ એટલે તાર ઉપર
કે મોટા હોય તો તમારા મોટા પણ રહ્યું, તમને પડી મને પડી.
પણ તો પડે તો ખરી, પણ એ તો નાખવું પડે. અને હું કે તને ના નતો પાડતો એટલે રાતી રાશ રાતી રાશ. પણ
હાર હવે આપ મારે વધારે વાત નહીં કરી. અમે પોણી વાળે ને એટલે પોણી વાળજો, આવજો તમે.
હું કહું ના તો રાતે ઉઠાઈ લઈએ માર ખાધી મને હમણાં પૈસા નીકળી જોઈ લે.
ના બાપા મારા હવે નહીં, બે હાથ જોડું નહીં, મારે ચોરી કરવી જ નહીં.
હા તો તાર પી લે તો ફોન કરજે કે ઘેર આવજો. ફોન તો હશે ને પાહો વાટે તાર જોડી તો.
ના ફોન નહીં.
હા તો તાર તું ઘેર આવીને કહેતો તો જઈ તે નીકળી જઈ.
હા તો હું હાલ તમે ને કરજો.
હા
અને આવું કોઈને કહેતા નહીં ચોરી કરવાનું.
ના ના હું તો આ પડી એટલી ઓછી હ.
આ મલમના ઘરના પૈસા કાઢવા પછી મલમના ના નીકળે એવો મારે જ દલાય દલાલ શેતમ ચોરી ના કરાય હો, બધાને શેતમ ચોરી કરાય, પણ એમાં તો ઘેર જા દે, મલમ મલમ લાઈન લગાવું.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.